નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 16 જૂન 2021 અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશેની ચર્ચા કરવાના છે કે જે તમારી આવનારી PSI, Constable, Binsachivalay, GPSC class 1, 2 તેમજ DySO, STI અને PI જેવી દરેક પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોની ચર્ચા કરવાના છે. મિત્રો, આપણા લેક્ચરમાં આપણે કુલ 15 જેટલા પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ, જેમાંથી 10 પ્રશ્નો ડિટેલવાળા હોય છે અને બાકીના 5 પ્રશ્નો વન લાઇનર ટાઈપ હોય છે. તો મિત્રો, આ 15 પ્રશ્નો ખૂબ જ અગત્યના હોય છે, જેનું આપણે સંપૂર્ણ એનાલિસિસ કર્યા બાદ જ એક્ઝામમાં પૂછાઈ શકે એવા પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ, જેના એક્ઝામમાં કરંટ અફેરનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને 100% આવડશે એની હું ખાતરી આપું છું. મિત્રો, એ માટે તમે આપણા કરંટ અફેરના લેક્ચર જે છે એ રેગ્યુલર જોવાનું રાખો. આ સિવાય મિત્રો, તમને લેક્ચર પસંદ આવે છે તો આપણા લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી મિત્રો તમને World Inbox Academy દ્વારા એકદમ ફ્રીની અંદર યુટ્યુબના માધ્યમથી Daily Current Affairs અને એ પણ માત્ર 10થી 15 મિનિટની અંદર મળી જતું હોય, તો આ લેક્ચરનો લાભ તમે પણ ઉઠાવો અને તૈયારી કરતા અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પણ આપણું લેક્ચર પહોંચાડો, જેથી એમને પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, લેક્ચર અંગેના તમારા પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે ડીપલી કન્ટેન્ટવાળા અને વધુ સારી ક્વોલિટીના પ્રશ્નો લાવીએ, જેનાથી તમને પણ એક્ઝામની અંદર ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, હજુ સુધી તમે World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં ભારતીય સેના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો સાચો જવાબ આવે છે મનોજ મુકુંદ નરવાણે. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ આપ્યો છે. ઘણા મિત્રો છે એ ડિટેલની અંદર પણ આન્સર આપે છે, એ ખૂબ જ સારી બાબત કહી શકાય. આવી જ રીતે મિત્રો, આપણા લેક્ચરની અંદર અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. આ સિવાય મિત્રો, તમે આગળ વાત કરીએ તો દર વર્ષે 15 જાન્યુઆરીના દિવસે ભારતીય સેના દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, શરૂઆત કરી દઈએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે કિસાન મિત્ર ઉર્જા યોજના શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાજસ્થાન. રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે મુખ્યમંત્રી કિસાન મિત્ર ઉર્જા યોજના જે છે 2021 એની મંજૂરી આપી છે. તો આગળ વાત કરીએ એના વિશે, તો આ યોજના અંતર્ગત ખેડૂતોને વીજળી બિલ જે છે એની અંદર દર મહિને 1000 રૂપિયાનું તેમજ વાર્ષિક 12,000 રૂપિયા જેટલી સહાય આપવામાં આવશે. અને આ પગલાંના લીધે રાજ્ય સરકાર છે જે રાજસ્થાનની, એને દર વર્ષે 1450 કરોડ રૂપિયાનો ખર્ચો વધારાનો થશે. એટલે કે મિત્રો, આ જે યોજના છે એ અંતર્ગત ખેડૂતોને દર મહિને 1000 રૂપિયા સહાય આપવામાં આવશે. આવી રીતે 12 મહિનાના 12,000 રૂપિયા જેટલી સહાય રાજસ્થાન સરકાર આપશે.
જેનાથી રાજસ્થાન સરકારને વાર્ષિક ખર્ચ જે છે એની અંદર 1450 કરોડ રૂપિયા જેટલોનો વધારો ખર્ચ થશે. ત્યારબાદ મિત્રો જોઈએ રાજસ્થાન સંબંધિત તાજેતરના Current Affairs. તો જેની અંદર સ્વાસ્થ્ય મિત્રની નિમણૂક કરેલી હતી. તેમજ ભારતનું પહેલું અંગદાતા સ્મારક જે રાજસ્થાનના જયપુરમાં સ્થાપિત થયું છે. તેમજ એક પૌધા સુપોષિત બેટી કે નામ આ નામની એક યોજના શરૂ કરવામાં આવી હતી. તેમજ રાજસ્થાનમાં બીએસએફ દ્વારા ઓપરેશન સર્દ હવા પણ શરૂ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા રાજસ્થાન સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ રાજસ્થાનનું સ્ટેટિક જીકે. તો રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત છે અને રાજ્યપાલ છે કલરાજ મિશ્રા. રાજસ્થાન જે છે મિત્રો એની અન્ય 5 રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે આપણું ગુજરાત, બીજું મધ્યપ્રદેશ છે, ત્રીજું ઉત્તર પ્રદેશ, ચોથું હરિયાણા અને પાંચમું છે પંજાબ. તેમજ રાજસ્થાન જે છે એની લોકસભાની 25 સીટો છે અને રાજ્યસભાની 10, તેમજ વિધાનસભાની જે 200 સીટો રાજસ્થાનની છે. ત્યારબાદ જોઈએ મિત્રો રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય. તો જેમાં એક છે સારિસ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે મરુભૂમિ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે સીતામાતા અભયારણ્ય, ચોથું છે કુંભલગઢ અભયારણ્ય, પાંચમું છે રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન, છઠ્ઠું છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન અને સાતમું છે મુકુંદરા રાષ્ટ્રીય અભયારણ્ય. તો મિત્રો, આ હતા રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી આવનારી એક્ઝામની અંદર ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશે પહેલીવાર વિદેશી મુદ્રા ભંડારણમાં 600 બિલિયન ડોલરનો આંકડો પાર કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ભારત. તો ભારત જે છે એને તાજેતરમાં વિદેશી મુદ્રા જે છે એ વિદેશી મુદ્રા ભંડારણની અંદર 600 બિલિયન ડોલરનો આંકડો પહેલીવાર પાર કરે છે. તો એના વિશે વાત કરીએ તો ભારતનો વિદેશી મુદ્રા ભંડારણ પહેલીવાર 600 મિલિયન ડોલરથી ઉપર ગયું છે અને ભારત જે છે એ વિશ્વમાં સૌથી વધુ ભંડારણ ધરાવતા દેશમાં રશિયાની સરખામણી કરી છે. આગળ વાત કરીએ તો ભારત જે છે એ વિદેશી સંપત્તિમાં અત્યાર સુધીનું સૌથી ઉચ્ચતમ સ્તર છે, એટલે કે જે આજે 600 બિલિયન ડોલર ઉપરનો આંકડો છે એ અત્યાર સુધીનું વિદેશી સંપત્તિની અંદર સૌથી ઉચ્ચ સ્તરનો આંકડો ગણાય છે. તેમજ ભારતનું વિદેશી ભંડારણ જે છે એ હાલ 605.008 બિલિયન ડોલર છે. તેમજ રશિયાની વાત કરીએ તો રશિયાનું વર્તમાનમાં મુદ્રા ભંડારણ છે 605.2 મિલિયન ડોલર. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં ભારત સરકારે કોવિડ-19 સામે લડવા માટે સ્વાસ્થ્યના પ્રાથમિક માળખામાં સુધારા માટે કઈ પરિયોજના જે શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એક્સટેન્શન ઓફ હોસ્પિટલ્સ. તો ભારત સરકારે કોવિડ-19 જે છે એની કદાચ ભવિષ્યમાં ત્રીજી લહેર આવે એના તૈયારી રૂપે એક્સટેન્શન ઓફ હોસ્પિટલ્સ નામની એક પરિયોજના શરૂ કરી છે. તો આ પરિયોજના અંતર્ગત દેશમાં કોરોનાની ત્રીજી લહેર સામેનો સામનો કરવા માટે દેશની હોસ્પિટલો તેમજ આરોગ્ય સુવિધા જે છે એને વધુ સારી રીતે તૈયાર કરવામાં આવશે. મિત્રો, આ જે યોજના છે એની અંતર્ગત જે દેશની હોસ્પિટલો છે તેની અંદર જે સુવિધાઓ, જેમ કે કોરોનાના કેસ વધી ગયા હતા તે દરમિયાન અમુક હોસ્પિટલની અંદર બેડ જે છે એ ઉપલબ્ધ ન હતા, તેમજ ઓક્સિજનની પણ અછત સર્જાઈ હતી. તો આ બધી સમસ્યાઓ ન ઉદ્ભવે એ માટે દેશની સરકારે આ પરિયોજના શરૂ કરી છે. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ કે World Inbox Academy ગાંધીનગર દ્વારા એક ફ્રી ટેસ્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ATDO, સિનિયર Clerk તેમજ Binsachivalay Clerk જેવી પરીક્ષાઓ માટે એક ફ્રી ટેસ્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મિત્રો, આ કાર્યક્રમની અંદર તમને 15 જૂનથી 12 જુલાઈ 2021 સુધી ડેલી 100 માર્ક્સની ટેસ્ટ જે છે એ ડિટેલ આન્સર સાથે આપવા મળશે. તેમજ આ કાર્યક્રમની અંદર તમે સંપૂર્ણ અભ્યાસક્રમમાંથી ડેલી 100 એમસીક્યુની ટેસ્ટ આપવા મળશે. તેમજ તેની અંદર તમે નેગેટિવ માર્કિંગ સાથે સમગ્ર ગુજરાતમાં પોતાનો રેન્ક પણ જાણી શકો છો. આ કાર્યક્રમમાં કુલ 5 મોક ટેસ્ટનો સમાવેશ થાય છે અને એ પણ બિલકુલ નિઃશુલ્ક. તો મિત્રો, આ તમને World Inbox Academy તરફથી એક મહા અનમોલ ભેટ છે, જે વિશેની વધુ માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે કોઈપણ પરીક્ષાની તૈયારી કરો છો અને તેનું મૂલ્યાંકન કરતા નથી તો તમારી તૈયારી સાચી ન કહી શકાય, કારણ કે તમે જ્યારે એક્ઝામ આપવા બેસો છો ત્યારે તમને એમ થશે કે ખરેખરથી એકાદ વાર સ્વમૂલ્યાંકન કરેલું હોત તો એક્ઝામમાં સારું પરિણામ આવી શકો. તેના જ માટે તમે મિત્રો પોતાના સ્વમૂલ્યાંકન માટે આ ટેસ્ટ સિરીઝ જોઈન કરી શકો છો, એ પણ બિલકુલ ફ્રીની અંદર છે. તો ચોક્કસથી આનો લાભ લઈ લેજો. આ મિત્રો ટેસ્ટ આપવા માટે તમારે World Inbox એકેડેમીનું લાઈવ એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરવાનું રહેશે, જેના માટે તમે ગૂગલ પ્લે સ્ટોરની અંદર જઈ અને World Inbox Academy live search કરશો તો તમને આ એપ્લિકેશન મળી જશે. તેમજ આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ એપ્લિકેશનની લિંક આપવામાં આવેલી છે, તો તમે એ લિંક ઓપન કરી અને પણ આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy દ્વારા ફ્રી ટેસ્ટ જે છે એના ફેસ્ટિવલ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો વિનેશ ફોગાટ જે છે એમને વારસોમાં આયોજિત પોલેન્ડ ઓપન સિરીઝ 2021માં મહિલાઓની 53 કિલોગ્રામની જે કેટેગરી હતી એની ફ્રી સ્ટાઇલમાં કયો પદક જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સુવર્ણ પદક. તો જે વિનેશ ફોગાટ જે છે એમને પોલેન્ડ ઓપન ખાતે 2021માં જે આયોજન થઈ હતી 53 કિલોગ્રામની ફ્રી સ્ટાઇલ કુસ્તી, એની અંદર સ્વર્ણ પદક જીતેલો છે. આ સિવાય મિત્રો, આ સિરીઝમાં ભારતના રવિકુમાર જે છે એમને પુરુષોની 61 કિલોગ્રામની કેટેગરીમાં રજત પદક પ્રાપ્ત કર્યો છે. તો મિત્રો, અહીંયા ઉલ્લેખ છે કે પોલેન્ડની, તો પોલેન્ડ વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો પોલેન્ડ જે છે એની રાજધાની વાર્સો છે કે જ્યાં આ ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું. તેમજ વર્તમાનમાં પોલેન્ડના રાષ્ટ્રપતિ છે જેમનું નામ છે દુરેજ ડુડા અને વર્તમાનમાં પ્રધાનમંત્રી છે જેમનું નામ છે મેત્યુજ મોરાવિસ્કી અને પોલેન્ડનું ચલણ છે ઝ્લોટી. તો મિત્રો, આ હતી માહિતી પોલેન્ડ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં ઇઝરાયલના 13મા પ્રધાનમંત્રી કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે નફતાલી બેનેટ. તમે ઇમેજમાં જોઈ શકો છો.
તો નફતાલી બેનેટ જે છે એ ઇઝરાયલના 13મા પ્રધાનમંત્રી બન્યા છે. આ પહેલાં ઇઝરાયલના જે પ્રધાનમંત્રી હતા તેમનું નામ છે બેન્જામિન નેતન્યાહુ. ત્યારબાદ નફતાલી બેનેટ જે છે એ પ્રધાનમંત્રી બનેલા છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ ઇઝરાયલ વિશેની, તો ઇઝરાયલની રાજધાની છે યરુસલમ અને રાષ્ટ્રપતિ છે ઈસાક હરઝોગ અને પ્રધાનમંત્રી જે નવા બન્યા કે જેમનું નામ છે નફતાલી બેનેટ, તેમજ ઇઝરાયલની સાંસદ છે નેસેટ. તો મિત્રો, આ હતી માહિતી ઇઝરાયલ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોણે પોતાની પુસ્તક જેનું નામ છે home in the world A launch કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અમર્ત્ય સેન. તો આજે અમર્ત્ય સેન જે છે એમને પોતાની પુસ્તકમાં જણાવે છે કે તેમનું નામ જે છે અમર્ત્ય એ રવિન્દ્રનાથ ટેગોરે આપ્યું હતું. આ સિવાય વાત કરીએ તો અમર્ત્ય સેન જે છે એમને 1998માં અર્થશાસ્ત્રના ક્ષેત્રમાં નોબેલ પુરસ્કાર મળેલો હતો. તેમજ તેમને તાજેતરમાં સ્પેનના શીર્ષ સન્માન કે જે છે પ્રિન્સેસ ઓફ આસ્તુરિયસ એ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. એટલે જે અમર્ત્ય સેન છે એમને મિત્રો 1998માં અર્થશાસ્ત્રના ક્ષેત્રમાં એક નોબેલ પુરસ્કાર મળેલો હતો. તેમજ તેમને વર્તમાનમાં એટલે કે તાજેતરમાં સ્પેનના જે શીર્ષ સન્માન છે કે જે છે પ્રિન્સેસ ઓફ આસ્તુરિયસ આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો મિત્રો, ત્યારબાદ આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ કે World Inbox Academy દ્વારા DySO તેમજ STI ની જે પ્રિલિમ પરીક્ષા છે એના માટે એક મોક ટેસ્ટ સિરીઝનું આયોજન કરવામાં આવેલું છે અને જેની અંદર તમને 5 રાઉન્ડ આવશે. તો મિત્રો, આ કાર્યક્રમ જે છે એમાં તમને સંપૂર્ણ અભ્યાસક્રમ છે એ આવરી લેતા આદર્શ પ્રશ્નો તેમજ GPSC ના નવા ટ્રેન્ડ મુજબ તથા પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો અને આ પ્રશ્નપત્રો જે છે મિત્રો તેને તમે ઓનલાઈન ડાઉનલોડ તેમજ આ સિવાય કુરિયર દ્વારા પણ તેની હાર્ડ કોપી મેળવી શકશો. મિત્રો, તો આ કાર્યક્રમનું રજિસ્ટ્રેશન કરવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575060404 પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો મિત્રો, જલ્દીથી તમે આ કાર્યક્રમમાં રજિસ્ટ્રેશન કરાવો, કારણ કે 20/6/2021 સુધી આની રજિસ્ટ્રેશન ફી જે છે એ માત્ર 400 રૂપિયા છે. પરંતુ જો તમે 20/6 પછી રજિસ્ટ્રેશન કરાવશો તો જેના માટે તમારે 500 રૂપિયાની ફી ચૂકવવી પડશે. તો મિત્રો, જલ્દીથી તમે રજિસ્ટ્રેશન કરાવો અને આ મોક ટેસ્ટ જે છે એ ચોક્કસથી આપજો, તો તમને એક્ઝામની અંદર ફાયદો 100% થશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આપણા આગળના પ્રશ્નની. તો તાજેતરમાં 13 જૂન 2021ના રોજ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદે 10 ક્રિકેટરો જે છે એમને આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ કર્યા છે. તો જેમાં એકમાત્ર ભારતીય કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે વિનુ માંકડ. તો જ મિત્રો, આજે 10 ક્રિકેટરોને આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ કર્યા છે તેમાં આપણા એક ભારતીય ક્રિકેટર છે જેમનું નામ છે વિનુ માંકડ. તો એમના વિશે વાત કરીએ તો વિનુ માંકડ જે છે એ આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ થનાર સાતમા ભારતીય છે. આ પહેલાં બિશનસિંહ બેદી જે છે તેમજ કપિલ દેવ અને સુનિલ ગાવસ્કર, અનિલ કુંબલે, રાહુલ દ્રવિડ અને સચિન તેંડુલકર પણ જે હતા એ આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ થયેલા ભારતીય ક્રિકેટર છે. ત્યારબાદ મિત્રો, જોઈએ આગળનો પ્રશ્ન.
તાજેતરમાં કોણે વિસ્ફોટ વિરોધી હેલ્મેટ વિકસિત કરવા માટે NSG Counter IED and Counter Terrorism Innovator Award 2021 જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે શૈલેષ ગોવિંદ ગણપુલે. તો આ જે શૈલેષ ગોવિંદ ગણપુલે જે છે એમને વિસ્ફોટ વિરોધી એક હેલ્મેટ વિકસિત કર્યું છે, તેના માટે તેમને NSG Counter IED and Counter Terrorism Innovator Award જીત્યો છે. તો આઈઆઈટી રૂડકીના પ્રોફેસર શૈલેષ જે છે એમને આ હેલ્મેટની શોધ કરી છે, જેનાથી ભારતને સંરક્ષણ ક્ષેત્રે મજબૂત બનાવવા તેમજ આતંકવાદ વિરોધી પ્રયાસો જે છે એમને પ્રોત્સાહન આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું કહી શકાય. એટલે કે જે હેલ્મેટ વિકસિત કર્યું છે એને ભારતના સંરક્ષણ ક્ષેત્રને મજબૂત બનાવવા તેમજ આતંકવાદના વિરોધી જે પ્રયાસો થઈ રહ્યા છે એને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વનું પગલું ગણી શકાય. ત્યારબાદ મિત્રો, વાત કરીએ એનએસજી વિશે. તો એનએસજીનું ફૂલ ફોર્મ થાય છે નેશનલ સિક્યુરિટી ગાર્ડ અને જેની સ્થાપના 22 સપ્ટેમ્બર 1986માં થઈ હતી, જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે અને વર્તમાનમાં એનએસજીના મહાનિદેશક છે એમ.એ. ગણપતિ. તેમજ એનએસજીનું ધ્યેય સૂત્ર છે સર્વત્ર સર્વોત્તમ સુરક્ષા. તો મિત્રો, આ હતી માહિતી એનએસજી વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. કેલિફોર્નિયા સ્થિત કોર્સેરાની ગ્લોબલ સ્કિલ્સ ઇન્ડેક્સ 2021માં ભારત કયા સ્થાન પર છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 67મા નંબર પર. તો આજે કેલિફોર્નિયા સ્થિત કોર્સેરાની ગ્લોબલ સ્કિલ્સ ઇન્ડેક્સ 2021 છે, જે અંતર્ગત ભારત 67મા નંબર પર છે. તેમજ આ સૂચકાંક જે છે એની અંદર સ્વિટ્ઝરલેન્ડ પ્રથમ નંબર પર છે, જ્યારે લક્ઝમબર્ગ જે છે એ બીજા નંબરે અને ઓસ્ટ્રિયા જે છે એ ત્રીજા નંબર પર આવેલું છે. મિત્રો, અહીંયા ઓસ્ટ્રિયા છે, ના કે ઓસ્ટ્રેલિયા, તો આની ખાસ નોંધ લેવી. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકને કોવિડ રાહત ઘર ઘર રાશન કાર્યક્રમ શરૂ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે આઈડીએફસી ફર્સ્ટ બેંક. તો આઈડીએફસી ફર્સ્ટ બેંક જે છે એને કોવિડ-19 માટે કોવિડ રાહત ઘર ઘર રાશન કાર્યક્રમ શરૂ કર્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં વર્ષનો બીજો ગ્રાન્ડ સ્લેમ પ્રતિયોગિતા ફ્રેન્ચ ઓપન 2021માં પુરુષ એકલ વર્ગનો ખિતાબ કોણે જીત્યો? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે નોવાક જોકોવિચ. તો જે નોવાક જોકોવિચ છે એમને વર્ષનો બીજો ગ્રાન્ડ સ્લેમ પ્રતિયોગિતા ફ્રેન્ચ ઓપન 2021 છે એની અંદર પુરુષ એકલ વર્ગમાં ખિતાબ જીત્યો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ અંતરિક્ષ એજન્સીએ 2030 સુધીમાં શુક્ર માટે ઇનવિઝન મિશન લોન્ચ કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે ESA. તો જે ESA જે છે એને શુક્ર માટે વર્ષ 2030 સુધીમાં ઇનવિઝન મિશન લોન્ચ કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશમાં ભારતીય કેરી સંવર્ધન કાર્યક્રમ શરૂ કર્યો છે? તો એની અંદર આપણો જવાબ આવે છે બહેરીન. તો જે બહેરીન છે એની અંદર ભારતીય કેરી સંવર્ધન કાર્યક્રમ શરૂ થયો છે. ત્યારબાદનો આગળનો પ્રશ્ન જોઈએ.
તો તાજેતરમાં દુનિયાનો પહેલો માસ્ક ફ્રી દેશ કોણ બન્યો છે? તો મિત્રો, એની અંદર જવાબ આવ્યો છે ઇઝરાયલ. તો મિત્રો, ઇઝરાયલ જે છે એ માસ્ક ફ્રી દેશ બન્યો છે અને એની જાહેરાત ઇઝરાયલે 15 જૂન એટલે કે ગઈકાલે કરેલી હતી. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન જે છે મિત્રો, એનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે અને તેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. તો મિત્રો, આપણો પ્રશ્ન છે, વર્તમાનમાં ઉપરાષ્ટ્રપતિ કોણ છે? તો મિત્રો, વર્તમાનમાં આપણા ઉપરાષ્ટ્રપતિ કોણ છે? તો મિત્રો, આનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવવાનો છે. તેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરવાના છીએ. તો મિત્રો, આ સાથે જ આપણા આજના મહત્ત્વના જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 10 ડિટેલવાળા પ્રશ્નો અને બાકીના 5 વન લાઇનર પ્રશ્નો હતા એ પણ ખૂબ જ મહત્ત્વના છે, જેની ચર્ચા કરી છે ડિટેલની અંદર. તેનાથી મિત્રો, આવનારી દરેક પરીક્ષાની અંદર કરંટ અફેરના કોઈ પણ પ્રશ્નો પૂછાશે એનો જવાબ તમને 100% આવડશે, કારણ કે મિત્રો, આપણા લેક્ચરની અંદર જે 15 પ્રશ્નો લેવામાં આવે છે એ ચર્ચામાં રહેલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો હોય છે અને જે એક્ઝામની અંદર પૂછાઈ શકે એ પ્રકારના હોય છે અને તેને લગતી સંપૂર્ણ ડિટેલ તેમજ ફેક્ટ ડેટા અને સ્ટેટિક જીકે સાથે આપણે ચર્ચા કરીએ છીએ, જેનાથી GPSC હોય કે ક્લાસ 3 હોય, દરેક એક્ઝામમાં તમને પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને 100% આવડશે જ. આ માટે મિત્રો, તમે આપણા કરંટ અફેરના લેક્ચર જે છે એ રેગ્યુલર જોવાનું રાખો, તેમજ અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox તરફથી તમને મળતી આ અમૂલ્ય ભેટ ગણી શકાય એવું સારી ક્વોલિટીનું અને ઉચ્ચ ગુણવત્તાવાળું તેમજ ડિટેલવાળું Current Affairs તમને એકદમ ફ્રીમાં મળે છે. તો ચોક્કસથી આનો લાભ પૂરેપૂરો ઉઠાવો અને અન્ય વિદ્યાર્થીઓ સુધી પણ આને પહોંચાડો, જેનાથી તમને અને બીજા વિદ્યાર્થીઓને પણ એક્ઝામમાં ફાયદો થઈ શકે. તો મિત્રો, આ સાથે જ આપણા આજના પ્રશ્નો અહીંયા સંપૂર્ણ ડિટેલ સાથે પૂરા થાય છે. મિત્રો, હજુ સુધી તમે જો World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે World Inbox દ્વારા અન્ય નવા વિડીયો પણ જે અપલોડ કરવામાં આવે છે એની ડિટેલ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 8238238787 પર કોલ અથવા તો મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચર અંગેના તમારા પ્રતિભાવ ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે. મિત્રો, તમારું મોટિવેશન છે એ જ અમારા માટે સાચી મૂડી છે. તો ચોક્કસથી થોડોક સમય ફાળવી અને અમને મોટિવેશન આપતા રહો, કારણ કે આ લેક્ચર જે છે એ બનાવવા માટે ખૂબ જ મહેનત લાગતી હોય છે અને ત્યારબાદ તમારા માટે એક સારી ક્વોલિટીનું Current Affairs તૈયાર કરવામાં આવે છે. તો ચોક્કસથી મિત્રો, એકવાર તમારો પ્રતિભાવ 100% જણાવજો. તો આ સાથે જ મિત્રો, લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.